નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ ગઈ છે. ઘણા બધા ઉલ્લંઘનો થઈ રહ્યા છે અને આ બધા વચ્ચે ઘણા બધા લોકોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ખાસ કરી એક એવા પ્રેમાનંદ મહારાજ કે જેમને હાલ સૌ કોઈ સાંભળી રહ્યા છે, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. ચાલો જાણીએ કે તેમણે શું પ્રતિક્રિયા આપી છે. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ છે. હવે આ દરમિયાન પ્રેમાનંદ મહારાજે ભારતીય સૈનિકોને સલામ કર્યું છે. તેમણે એમ પણ કહ્યું કે તેઓ જે કંઈ પણ કરી રહ્યા છે, જે દુઃખોનો સામનો કરી રહ્યા છે, એક એવી તપસ્યા છે જે ફક્ત યોગી કરી શકે. પ્રેમાનંદ મહારાજનો સૈનિકોને સલામ કરતો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. મહારાજ સૈનિકો પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે, તેમને સલામ કરી રહ્યા છે. તેઓ એમ પણ કહે છે કે જે પોતાના પરિવારને છોડીને દેશનું રક્ષણ કરી રહ્યા છે, ભારત દેશ તેમના પરિવારની સાથે છે. તેમણે સૈનિકોને એમ પણ કહ્યું કે આખું ભારત તમને પ્રેમથી જોઈ રહ્યું છે, કારણ કે તમે સરહદ પર ઊભા છો, દેશનું રક્ષણ કરો છો અને દુઃખ પણ સહન કરી રહ્યા છો. પ્રેમાનંદજી મહારાજે આગળ એમ પણ કહ્યું કે તમે જે રસ્તો પસંદ કર્યો છે એ દેશની ભક્તિ, દેશની રક્ષા માટે છે. આપણે રાત્રે સૂઈ રહ્યા છે ને તેઓ જાગી રહ્યા છે. દેશ સુરક્ષિત છે. બરફમાં ઊભા રહી તેઓ તપસ્યા કરે છે, પીડા સહન કરે છે, જ્યારે આપણે ઘરોમાં સુરક્ષિત છે. તેમનો આવો ત્યાગ અને બલિદાન ભક્તોની પ્રાપ્તિ માટે છે. મહારાજે એમ પણ કહ્યું કે આપણે અહીંયા વૃંદાવનમાં બેસી ભગવાન સચ્ચિદાનંદને પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરે છે, ત્યારે તે રાષ્ટ્ર માટે સેવા આપી રહ્યા છે. તેમનું જીવન વ્યર્થ નહીં જાય. આ બધી જ વાતો પ્રેમાનંદ મહારાજે શનિવારના રોજ પોતાના સત્સંગ દરમિયાન કહી હતી. હવે હાલમાં જ તેમને જે આ સત્સંગનો વીડિયો વાયરલ થયો હતો તે ખૂબ ઝડપથી વાયરલ થયો છે અને આ વીડિયો સૌ કોઈ જોઈ રહ્યા છે અને પોતાના પ્રતિભાવો પણ આપી રહ્યા છે. સૈનિકોને આપેલા તેમના ઉપદેશોની પ્રશંસા પણ કરી રહ્યા છે. દર્શક મિત્રો, હાલમાં જે તણાવની સ્થિતિ સર્જાઈ રહી છે એમાં ઘણા બધા લોકોની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. ઘણા બધા લોકો વિડીયોઝ બનાવી રહ્યા છે, સેન્ટેન્સ બનાવી રહ્યા છે અને આ બધા જ તણાવ ભરેલી સ્થિતિ વચ્ચે પ્રેમાનંદજી મહારાજનો આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થયો છે. તેમણે આ સમયમાં સૈનિકોને સલામ કર્યો છે, સાથે તેમના પરિવાર માટે પણ બે શબ્દ કહ્યા છે. હાલમાં આ જે દિવસો થઈ રહ્યા છે, આ દિવસો વચ્ચે પ્રેમાનંદજી મહારાજને લોકો સાંભળી રહ્યા છે અને તેમના વીડિયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. દર્શક મિત્રો, હાલમાં જ આ સ્થિતિ એવી સર્જાઈ રહી છે કે દરેક લોકો ઈશ્વરને યાદ કરી રહ્યા છે, ત્યારે પ્રેમાનંદજી મહારાજ ઈશ્વરની સાથે સાથે આવા સૈનિકોને પણ સલામ કરી રહ્યા છે. આ એવા સૈનિકો છે જેમણે પોતાના પરિવારનો, પોતાની ઈચ્છાઓનો ત્યાગ કરીને સરહદ ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે, જેથી કરી સૌ કોઈ તેમને સલામ કરી રહ્યા છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.